નમસ્કાર દર્શક મિત્રો, આજના સમાચારોમાં કાંતિભાઈ વર્સિસ ગોપાલ ઇટાલિયા રાજીનામાનો ખેલ ખતમ, ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો, આધાર કાર્ડ નવો નિર્ણય, મકાન બનાવવા ગામડાઓમાં સહાય અને સોના ચાંદીના ભાવમાં વધઘટ, આવા 25 મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો કાંતિભાઈના રાજીનામાનો ખેલ ખતમ થયો છે. સચિવાલયમાં 3 કલાકનો ડ્રામા ચાલ્યો હતો. જોકે બીજેપીના અમૃતિયાએ એમએલએ પદેથી રાજીનામું ન આપ્યું. જોકે લોકો આ વાતને લઈને કહી રહ્યા છે કે આ એક પબ્લિસિટી સ્ટન્ટ હતો, જેમાં જાતે ખાડો ખોદ્યો અને સૌને દેખાડ્યો અને પછી જાતે જ કૂદી ગયા. જોકે સમર્થકો સાથે વિધાનસભાના પગથિયે બેસીને કહ્યું કે ગોપાલ ઇટાલિયાની શપથના ટાણે પાછો આવીશ. મોરબીમાં રસ્તા, પાણી, વીજળીના પ્રશ્નો ઉકેલવાને બદલે ગાંધીનગરમાં ડાયરાબાજી કરી હતી. જોકે વિધાનસભામાં 156માંથી 162એ પહોંચેલા ભાજપે 6 ટર્મના ધારાસભ્યને રોક્યા નહીં. જોકે હાલમાં તેનો એક સોશિયલ મીડિયામાં કોલ રેકોર્ડિંગનો ઓડિયો પણ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ જણાવી રહ્યા છે કે આપણે રાજીનામું આપવાનું નથી, ફક્ત વટ ખાતર ગાંધીનગર જવાનું છે. પ્રજાના પ્રશ્નોને બદલે પોતાનો અહમ સંતોષવા આપેલી ચેલેન્જની રાજનીતિમાં લપટાયેલા મોરબીથી ભાજપના 6 ટર્મના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા સોમવારે સમર્થકો સાથે સચિવાલય કેમ્પસમાં આવ્યા તો ખરા, પરંતુ રાજીનામું આપ્યા વગર જ પાછા ચાલ્યા ગયા હતા. ત્રણેક કલાક ન્યૂઝ ચેનલોમાં એકતરફી નિવેદનો. વિસાવદરમાંથી ચૂંટાયેલા આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને ધારાસભ્ય તરીકે શપથ લઈને તરત રાજીનામું આપી દેવા પડકારો કરીને કાંતિભાઈ અમૃતિયાએ હાઈ વોલ્ટેજ ડ્રામાનો સંકેલો કરી નાખ્યો હતો. સોમવારે રાજ્યના 122 તાલુકાઓમાં વરસાદ વરસ્યો, જેમાં સૌથી વધુ વરસાદ પાટણના સરસ્વતીમાં 2.8 ઇંચ વરસાદ વરસ્યો છે, તો નર્મદાના ડેડિયાપાડામાં 2.6 ઇંચ વરસાદ, વલસાડના કપરાડામાં 2.4 ઇંચ, સુરતના ઉમરપાડામાં તેમજ સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં 2.2 ઇંચ વરસાદ વરસ્યો હતો. જોકે રાજ્યના મોટાભાગના અન્ય તાલુકાઓમાં 2 ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. સાવરકુંડલામાં યુરિયા ખાતર મુદ્દે 70 ગામના ખેડૂતોનો ઉગ્ર દેખાવ. અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે યુરિયા ખાતર ન મળતા 70 ગામના ખેડૂતોએ આજે ઉગ્ર દેખાવ કર્યો હતો. ખરીદ વેચાણ સંઘ પાસે 50 ટન ખાતર હોવા છતાં વિતરણ ન થતાં ખેડૂતોએ પ્રમુખનો ઘેરાવો કર્યો હતો અને ગઈકાલે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું હતું. હાલ વરાપ નીકળ્યો હોવાથી ખાતરની તાતી જરૂરિયાત છે, પરંતુ ન મળવાને કારણે ખેડૂતોને પાકને નુકસાન થવાનો ભય પણ સતાવી રહ્યો છે, જેને કારણે ભારે રોષ જોવા મળી રહ્યો છે.
સોના ચાંદીના ભાવમાં વધઘટ. સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ફરી સોનાના ભાવમાં 290 રૂપિયાનો વધારો થયો છે. 24 કેરેટ સોનાનો ભાવ 98,450 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. 13 જુલાઈના રોજ સોનાનો ભાવ 98,160 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતો, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 91,440 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. જોકે આ સાથે ચાંદીના ભાવમાં 1490 રૂપિયાનો વધારો નોંધાયો છે. ચાંદીનો ભાવ 1,14,710 રૂપિયા પ્રતિ કિલો સુધી કેટલાક મોટા શહેરોમાં પહોંચી ગયો છે. 100 વર્ષથી વધુ વયના વૃદ્ધોનું ઘરે ઘરે જઈને આધાર કાર્ડ વેરિફિકેશન કરાશે. મૃત વ્યક્તિના આધાર કાર્ડનો દુરુપયોગ ન થાય તે માટે કેન્દ્ર સરકાર દ્વારા તમામ રાજ્યોમાં 100થી વધુ વયના વૃદ્ધોનું ઘરે જઈને આધાર કાર્ડનું વેરિફિકેશન કરવા સૂચના આપવામાં આવી છે. જો 100થી વધુ વયના વૃદ્ધોનું મૃત્યુ પામ્યા હશે અને તેમનું આધાર કાર્ડ ડેટામાં એક્ટિવ હશે તો પરિવાર પાસેથી મૃત્યુનું પ્રમાણપત્ર લઈને ઓનલાઈન અપલોડ કરાશે અને આધાર કાર્ડ રદ કરાશે. પશ્ચિમ રેલવેમાં રિઝર્વેશન ચાર્ટિંગના સમયમાં ફેરફાર 14 જુલાઈથી લાગુ. પશ્ચિમ રેલવેએ 14 જુલાઈ 2025થી રિઝર્વેશન ચાર્ટ તૈયાર કરવાનો સમય બદલ્યો છે. નવી સૂચનાઓ અનુસાર ટ્રેનોના પ્રસ્થાન સમયના આધારે પહેલો ચાર્ટ અલગ અલગ સમયે તૈયાર કરવામાં આવશે, જ્યારે બીજો ચાર્ટ પહેલાંની જેમ છેલ્લી ઘડીના બુકિંગ મુજબ જ તૈયાર કરવામાં આવશે. મુસાફરોને મુસાફરી કરતા પહેલાં અપડેટેડ સ્ટેટસ તપાસવા પણ વિનંતી કરાય છે. સાબરકાંઠા અરવલ્લીમાં પશુપાલકો દ્વારા ભારે વિરોધ કરાયો. સાબર ડેરી ખાતે ભાવફેર ઓછો ચૂકવાયો હોવાથી વિરોધ કરાયો છે. પશુપાલકોને ડેરીના કમ્પાઉન્ડમાં જતા અટકાવાયા હતા. જોકે પશુપાલકો અને પોલીસ વચ્ચે ગઈકાલે ઘર્ષણ થતાં ટીયર ગેસ પણ છોડાયા હતા. ગત વર્ષની સરખામણીએ ઓછો ભાવ આપતા પશુપાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જોકે ખેડૂતો અને પશુપાલકો સાબરડેરી ખાતે વિરોધ નોંધાવવા પહોંચી ગયા હતા. જોકે આ ઘર્ષણના મામલે 74 આગેવાનો, પશુપાલકો સહિત 1000ના ટોળા સામે ફરિયાદ દાખલ કરાઈ. પોલીસ પર હુમલો અને નુકસાન પહોંચાડવાનો ગુનો પણ દાખલ કરાયો છે. પૂર્વ એમએલએ અને ડેરીના ડિરેક્ટર જશુ પટેલ સામે પણ ગુનો નોંધાયો. કોંગી આગેવાન જશુ પટેલ, રણજીતસિંહ સોલંકી સામે પણ ફરિયાદ નોંધાઈ. જોકે સાબરકાંઠા બેંકના પૂર્વ ચેરમેન રાજેન્દ્રસિંહ ભાટી સામે પણ ફરિયાદ. ધર્મેન્દ્રસિંહ જેતાવત, કશ્યપ પટેલ સહિત 74 સામે પણ ગુનો નોંધાયો છે.
ટ્યુશન લેતા 11 શિક્ષકો ઘર ભેગા કરાયા. સ્કૂલોના શિક્ષકો ખાનગી ટ્યુશન ન કરાવી શકે તેવા સરકારના ઠરાવ અને નિયમ છતાં પણ ઘણી સ્કૂલોના શિક્ષકો ખાનગી ટ્યુશન ક્લાસીસમાં જતા અને ટ્યુશનો કરાવતા હોવાની લેખિત ફરિયાદ તાજેતરમાં અમદાવાદ શહેર અને ગ્રામ્ય ડીઈઓ કચેરીમાં આપવામાં આવી હતી, જેને પગલે તપાસ શરૂ કરવામાં આવી હતી અને તપાસ બાદ વિવિધ ખાનગી સ્કૂલોના 16 શિક્ષકો ટ્યુશન કરાવતા હોવાનું સામે આવતા તેઓના રાજીનામા લઈને તેમને છૂટા પણ કરી દેવાયા છે. ખરાબ રોડ રસ્તાની ઘરે બેઠા જ મોબાઈલમાં ફરિયાદ કરી શકાશે. હવે તમારી ખરાબ રોડ રસ્તાની ફરિયાદનું નિવારણ ઘરે બેઠા થઈ શકે છે. ગુજરાત સરકારે ખાસ એપ્લિકેશન વિકસાવી છે. ઘરે બેઠા જ રસ્તાઓ માટે ગુજમાર્ગ એપ્લિકેશનની મદદથી ફરિયાદ નોંધાવી શકો છો. ફરિયાદ નોંધાવવા માટે સમસ્યાનો પ્રકાર પસંદ કરીને સ્થળનો ફોટો અપલોડ કરવાનો રહે છે. ત્યારબાદ સમસ્યા વિશે વિગતવાર વર્ણન કરવાનું પણ રહે છે. જોકે તંત્રનું કહેવું છે કે આ એપ્લિકેશનમાં ફરિયાદ બાદ રસ્તાઓ તુરંત જ ઠીક કરવામાં આવશે. લાફાકાંડ કેસમાં એમએલએ ચૈતર વસાવાની મુશ્કેલીઓ વધી. નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવાને લાફાકાંડ કેસમાં વધુ એક ઝટકો લાગ્યો છે. નીચલી કોર્ટે બાદ હવે સેશન કોર્ટે પણ તેમની જામીન અરજી નામંજૂર કરતા તેમનો જેલવાસ લંબાયો છે. 5 જુલાઈથી જેલમાં રહેલા વસાવાને હવે જામીન માટે ગુજરાત હાઈકોર્ટનો સંપર્ક કરવો પડશે. સરકારી પક્ષે તેમના અગાઉના કેસો અને લાફાકાંડની ગંભીરતા રજૂ કરતા કોર્ટે જામીન આપવાનો ઇનકાર કર્યો છે. વડોદરામાં ચાંદીપુરા રોગનો હાહાકાર, 11ના મૃત્યુ. વડોદરા શહેરમાં ચાંદીપુરાનો હાહાકાર યથાવત છે. એસએસજી હોસ્પિટલમાં છેલ્લા એક મહિનામાં 20 કેસ નોંધાયા છે. જોકે આ 20 કેસ પૈકી 11ના શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી મૃત્યુ થયા હોવાનું પણ સામે આવ્યું છે. હાલ હોસ્પિટલમાં 3 બાળ દર્દીઓ દાખલ છે, જ્યારે 6 બાળ દર્દીઓ સાજા થતાં તેમને રજા પણ આપવામાં આવી છે. ઈપીએફઓએ ઉપાડના નિયમોમાં ફેરફારો કર્યા. ઈપીએફઓએ પોતાના ઉપાડના નિયમોમાં ફેરફાર કર્યા છે. ઘર ખરીદવા માટે પીએફમાંથી વધુ પૈસા ઉપાડવાનું સરળ બન્યું છે. તમને જણાવી દઈએ કે ઈપીએફ યોજના 1952માં નવા ઉમેરવામાં આવેલા પેરા 68 બીડી ઈપીએફઓ શેરધારકોને ઈપીએફઓ ખાતામાં જમા કરાયેલ રકમના 90% સુધી ઉપાડવાની મંજૂરી આપે છે. આ 90% ઉપાડ રકમનો ઉપયોગ ઘર ખરીદવા માટે ડાઉન પેમેન્ટ અથવા તો ઈએમઆઈ ચૂકવણી માટે કરી શકાય છે. ચેલેન્જ રાજનીતિમાં ઉમેશ મકવાણાની એન્ટ્રી. હાલ રાજ્યમાં ચેલેન્જની રાજનીતિ ટ્રેન્ડિંગમાં છે, જે વચ્ચે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પણ ચેલેન્જની રાજનીતિમાં ઝંપલાવ્યું છે. ઉમેશ મકવાણાએ કહ્યું હતું કે ભાજપ અને આમ આદમી પાર્ટી નાટક કરી રહી છે, આ લોકોના મુદ્દાઓ ભટકાવવાનો પ્રયાસ છે.
બોટાદ આવો અને મારું કામ જુઓ. જોકે આ બાબતે કોંગ્રેસના નેતા મનહર પટેલે કહ્યું હતું કે પ્રાથમિક સુવિધાના કોઈ કામ બોટાદમાં નથી થયા. બાળકોને હવે ઘરથી દૂર શાળાએ જવા માટે આર્થિક રાહત અપાશે. ઉત્તર પ્રદેશ સરકારે શાળાએ જતા બાળકો માટે મોટા સમાચાર આપ્યા છે. રાજ્ય સરકારે નિર્ણય લીધો છે કે સરકારી શાળાથી 5 કિલોમીટર કે તેથી વધુ દૂર રહેતા વિદ્યાર્થીઓને હવે દર વર્ષે 6000 રૂપિયાનું મુસાફરી સહાય ફી આપવામાં આવશે. ગામડાઓ અને દૂરના વિસ્તારોમાં રહેતા બાળકોના શિક્ષણને સરળ બનાવવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. બાળકોને હવે દૂરથી શાળાએ જવા માટે આર્થિક રાહત આપવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારના નાગરિકોને મકાન બનાવવા માટે અપાતી સહાયમાં વધારો કરાયો. ગ્રામ્ય વિસ્તારના નાગરિકો માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના લાભાર્થીઓના હિતમાં મહત્વનો નિર્ણય કરાયો છે. રૂપિયા 50,000ની વધારાની સહાય આપવામાં આવશે. જોકે 4 તબક્કામાં રૂપિયા 1,70,000ની સહાય ચૂકવવામાં આવશે. આ યોજના હેઠળ અત્યાર સુધી લાભાર્થીઓને 3 તબક્કામાં કુલ રૂપિયા 1,20,000ની સહાય ચૂકવવામાં આવતી હતી, જેમાં આવાસના નિર્માણ માટે હવે 50,000ની વધારાની સહાય આપવામાં આવશે. જોકે હવેથી લાભાર્થીઓને આવાસની મંજૂરી સમયે પ્રથમ હપ્તા પેટે રૂપિયા 30,000, બીજા હપ્તા પેટે રૂપિયા 80,000 અને ત્રીજા હપ્તા પેટે રૂપિયા 50,000 તેમજ આવાસ પૂર્ણ થયેથી ચોથા હપ્તા પેટે રૂપિયા 10,000 થઈને કુલ રૂપિયા 1,70,000ની સહાય આપવામાં આવશે, જેમાંથી રૂપિયા 98,000ની સહાય રાજ્ય સરકાર તેમજ રૂપિયા 72,000ની સહાય કેન્દ્ર સરકારના ભંડોળમાંથી ચૂકવવામાં આવશે. ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તાને લઈને મોટા સમાચાર. હવે થોડા જ દિવસોમાં સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો રિલીઝ કરવામાં આવશે. ભારત સરકારે પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો મેળવવા માટે ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરી છે. ખેતી નિયામક કચેરી દ્વારા બાકી રહેલા ખેડૂતોએ યોજનાનો લાભ મેળવવા માટે સત્વરે ફાર્મર રજિસ્ટ્રી નોંધણી કરાવી લેવા વિનંતી કરવામાં આવી છે, નહીંતર 2000 રૂપિયાનો 20મો હપ્તો મળશે નહીં. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.